એટલું રી ન રાખવાનું
એ તો રાખવી જ પડે ને, હવે બોલવું જ નથી તમારે અમારે.
ભાઈ કહી દે, હું અહીંયા આવું એટલે મને આવો સા પીવા એમ કે આજ તો ડાયરેક્ટ જો ક્યાં હોય ને વાત.
તમે અહીંયા આવતા જ નહીં અમારા ઘરે.
શું કરવા?
લગ્નમાં આવ્યા નહીં ને એટલે અમારે કાંઈ કામ નથી. જાઓ.
પણ લગ્નમાં મારુતિમાં આવી જશે, ચા પાણી આવી જશે, ચા બરાબર ઉધરસ.
ઊંઘ તો આવે, નકરે ન આવે. હવે ઊંઘ ન આવે.
બધા મજામાં? ફરી વખત નવા લાખો તમે હાર્દિક તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. સરસ મજાનો આજ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. રાજુબેન ક્યાં ભાગ્યા? તો રાજુબેન તો દોડ દોડ બહાર રહ્યા છે. દિવ્યાબેન આ બાજુ ભાગ ખાય છે. બા તૈયાર થઈ જશે. બા જય ગિરનારી.
જય ગિરનારી.
કેમ છે, મજામાં?
મજામાં.
કઈ બાજુ તૈયારી છે?
હવે મારુતિમાં મારી વહુને ખબર કાઢવા.
એટલે મારા બાન બે જાય છે, મારા બાને લઈ જશું ખબર કાઢવાના. રાજુબેન અત્યારે જો આજે થઈ ગયા એટલે એ તો પવન છે, જો કેટલો કેટલો પવન ઉડે તો રાજુબેન અત્યારે આ રીતે થયા છે. આપણે કાંઈ વાંધો નહીં, બધા કંટુનું બધા ઓલગમાં બની જાય છે. આપણે મારુતિમાં થોડીક તમથી મજા બગડી ગઈ તમારે બાકી આપણે પેલા ખબર કાઢી આવી. પછી અમારે દિવ્યાબેનનો વારો છે, દિવ્યાબેન આટો મારા લઈ જવાનું છે, કારણ કે દિવ્યાબેન કે દિવસ ગયા છે. તો રાજુબેન જો જય ગિરનારી. રાજુબેન હાલો, બધા ક્યાં જવાનું છે?
હાલો મારુતિમાં.
જો રાજુબેનને બધા કમ્પ્લીટ થઈ જશે, આપણે કમ્પ્લીટ થઈ જશે. તો કોટને એવું કાંઈ પહેરવાનું છે કે હાલ છે?
હાલ કોટ થોડો પહેરે.
સારું હાલો, તો ફટાફટ નીકળશું. મારુતિમાં પહોંચ્યા છે, હવે ખબર કાઢવાનું ચાલુ કર્યું. કેમ છે તમને?
સારું જરીક કે.
કેમ એટલો બધો અવાજ કેમ બેસી ગયો?
બહુ અરે પવન બધું આવજાય છો કે નહીં?
લગ્ન લાડવા ખાધા હોય. અરે તૈયાર થઈ ગયા છે નિશાળે. કેટલી વાર છે? હરું ઘણી વાર છે, તો વાંધો નહીં. લ્યો.
3-4 દીધા નથી ચોપડતા, બપોરે નહીં.
હવે નવમો મહિનો બેસી ગયો ને એટલે હવે તો હવે બધું ખવાય. હા. આઠમામાં તો આપણે ગરમ ખાવા જાય ને બીક લાગે.
મારુતિમાં આવી જશે, ચા પાણી આવી જશે, ચા ફટાફટ પી લેવી. બા હાટુ હવે દૂધ બને છે.
ખાઈ જાય કે બે દીથા જમ મોટું પડી.
હા.
તો આમ નકરું દમ ચડે તે કાંઈ
ઓલું થાય ખાવાનું મન નથી થતું.
જેવું ભાવે એવું, આમ મેગી ભાત ને એવું આપણે એવું ભાવે એવું ખાય.
બનાવ્યું હતું કામે રવિવારે.
દાળ ઢોકળી છે એવું, હા એવું ખાઈ લઈ.
શરદી થઈ ગઈ તો મેં બનાવ્યું.
ચાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે મુનાભાઈના ઘરે, કારણ કે મુનાભાઈના લગ્નમાં આવ્યા છે. એના હાળાના છોકરાના લગ્ન હતા, એટલે કે મનીષાના મામા છોકરાના લગ્ન હતા, પણ આપણે લગ્નમાં નહોતા ગયા. તમારા ભાઈ બહેન મનીષાની કોઈ અમારે બોલતા નથી, પણ આજ આપણે એના ઘરે સાપણે પીવા આવીને સમાધાન કરવાનું છે. તો અત્યારે જો મુનાભાઈને બેઠા છે, મનીષાની બધા અત્યારે કામ કરતા છે પોતપોતાનું, પણ હવે આપણે એને એમ એમ કરી. શું છે મનીષા?
તમે અહીંયા આવતા જ નહીં અમારા ઘરે.
શું કરવા?
લગ્નમાં આવ્યા નહીં ને એટલે અમારે કાંઈ કામ નથી. જાઓ.
પણ લગ્નમાં હું લગ્નમાં આવવાનો હતો, પણ પછી કોઈ હાથવાળો ન થયું.
એવું કાંઈ ન હોય હો.
અમારે તમારે કાંઈ વ્યવહાર જ નથી રાખવો. હાલો તમે લગ્નમાં ન આવે એટલે.
એવું ન હોય મને લગ્નમાં તૈયાર થયો પણ હથવારો થવો જો ને એમ વાત છે.
એ ઘટવાળાને આઘું ક્યાં આઘું, કોઈ એક ક્યાં આઘું છે, વહી આવે ને તમારે.
હું બધાને ફોન કર્યા પણ કોઈ હાથ ન પડે કે હાલો જઈ એમ.
પણ આવું હોય તો એકલું વહી આવવાનું હોય.
આપણે એકલું બી આવે.
ભાઈ એવું ન આવતો હોય તે એટલું રીહ ન રાખવાનું ભાઈ.
રીહ તો રાખવી જ પડે ને, હવે બોલવું જ નથી તમારે અમારે.
ભાઈ કહી દે હું અહીંયા આવું એટલે મને આવો સા પીવા એમ કે આજ તો ડાયરેક્ટ જો ખ્યા હોય ને વાત તો સલું જ કરી દે.
ચા તો પીવાનું ન જ કહેવાય ને, એમ આવ્યા નહીં ને લગ્ન.
હવે સાય નથી પાવી
સા તો ભાઈ સમાધાન કરવા આવ્યો છું હું અહીંયા.
સમાધાન એમ લગ્નમાં ન આવે, સમાધાન કેમ કરવું? તમે આવ્યા નહીં તો.
ભાઈ કીધું હાથ બેન આગળ જઈ, હાથ બેન આગળ આપણો રસ્તો હાથ બેન કેમ સારું છે?
હા હો લેલું કાકા, હારું છે.
જો તો સા બનાવી પાછ ને મને
હા, ચા બનાવવાની તો હોય ને.
આજ તો સા પાય તમે કોઈ ન પહોંચ હાલશે તમ તાર.
અમારે ચા નથી પાઈ, તમે લગ્નમાં ન આવ્યા ને એટલે અમારે ચા પાઈ જ નથી હવે, કાંઈ સાથ નથી.
ભાઈ બેન ઘરે આવી જાય, સમાધાન કરી નાખ્યું છે. જો ભાઈ અત્યારે સા અત્યારે ગરમ ગરમ સા લાવ્યા છે તો ચાલો ફટાફટ આપણે ચા પી લઈએ, કારણ કે આ તો બધી સમાધાનની ચા છે. તો ચાલો બધા તમે ચા પીવા. આપણે આવી જશે ઓળખીને દર્શન કરવા. કેમ કે રાકેશભાઈ દર રવિવારનો નિયમ છે, પણ રાકેશભાઈ આજ કેમ મોડું થયું?
ભૂલાઈ ગયો આજ. કાર્યમ ગયેલો હતો ને.
રાકેશભાઈ હા રે જતા એટલે એને ભૂલાઈ ગયું હતું, પણ ચાલો ફટાફટ દર્શન કરી લેવી. એ પહેલાં તમે નાના નાના ગલુડા બતાવું. જો કેટલા નાના નાના ગલુડા છે, જો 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 એક છે અહીંયા ત્રણ છે, તો છે નાના નાના ગલુડા. અને રાકેશભાઈ દર્શન કરી આવશે તો આપણે ફટાફટ હવે દર્શન કરી લેવી. આ ભાઈ બન ફૂલ શરમાય છે, જોવો તમે વિડીયો બહુ શરમાય છે. આ ભાઈ બન આવી ગયો વિડીયો, આ ભાઈ બન શરમાતો ખુદ એટલે જો બાવડું પકડી પરેણા વિડીયો હતો આવી ગયો, મૂકી દે મૂકી દે, આવી ગયો વિડીયો આવી ગયો. દર્શન કરી તો હિંમત કાકા આપણા જો અત્યારે પરિચય તૈયારી કરશે આજની હાથી. હિંમત કાકા સીતારામ, જય માતાજી. શું છે કયો નવીનમાં સારું? તો કાંઈક કયો લ્યો, શું કરો છો તમે? વાહ ભાઈ વાહ. હિંમત કાકા જો હાથ થથરે તોય તે શેષ ને બધું કાઢે છે, કારણ કે હિંમત કાકાની સેવા પીધી, બરાબર ને કાકા? તો નીકળો, દર્શન કરી લીધા છે, બરાબર? હાલો જય માતાજી. હિંમત કાકા એ શેષ ને બધું કાઢે છે ને મામા તારે ઓલરેડી થઈ ગયા છે કમ્પ્લીટ. આ શું છે મામા? વિદ્યા. જો મામા કહેતા મને મેં શરૂ પહેલાં બધે મને કે એમ નહીં કે આ વિદ્યા હે એ સોપડો મૂકવાની ભાઈ કે, તો હું શરૂ કહેતો મામા કે વિદ્યા આવે. મામાએ અત્યારે સોલ્યુશન કરી દીધું કે સામેથી તોડીને આવ્યા છે. જો આ વિદ્યા તમે તમારા સોપડામાં મૂકો તો વિદ્યા આવે એવું અમારા મામા કહે છે. મારા સોપડામાં મેં મૂકી તો વિદ્યા નહોતી આવી. પણ એ બધી વાત છે, મેં મારા સોપડા મૂકી મામા વિદ્યા નહોતી આવી. હવે તમે બધા મૂકજો, તમારામાં આવે તો મને કોમેન્ટમાં તમે બધા કહેજો. બેન લેવા આવે છે, કાવ્યબેન અંદર આવે છે, કારણ કે જો બધા ગાડીઓ લેવા તો કાવ્યબેન લેવા આવે. હાલો ડૉક્ટર આગળ આપજો. હાલો આ બાજુ અમારા સિંદ્રીબેનનો કૂતરો જોવો તમે, કાંઈ ઘટે તમે જોવો કેવું એને ટાયટ ભાઈ જેકેટ પહેરાવી દીધું. જોવો આ કોનું જેકેટ છે? તારું છે? કોનું પહેર્યું? આ કોનું પહેર્યું? આ કૂતરાને કોનું પહેરાવ્યું?
હે જો સરસ મજાનું અત્યારે કૂતરાને ટાઈટ ભાઈ એટલે પહેરાવી દીધું છે. ક્યાં હે તારી સુની નહીં, ઓલું એ કોટ છે, જોતો ખરા તું. જાવ છું જગતના કે હેરા લેવા પણ સબસ્ક્રાઇબ બધા મળી જશે ભાઈ. જય ગિરનારી. કેમ વ્લોગ જોઈને મજા આવે છે ને? કેવો લાગે આજનો વ્લોગ? વાહ ભાઈ, સરપંચ ભાઈ બંને બધી મોજ છે બગા ઘટાડે.
ચેનલ ને પાછા સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક ને ટંકોરો બંકોરો વગાડતા.
વાહ ભાઈ વાહ, આ તમારી મોજ, તમારી મોજ. જય ગિરનારી.
જય ગિરનારી.
હિતેશભાઈને ફોન કર્યો, હિતેશભાઈ કીધું છે ભાઈ હિંગળાજમાંથી આપણે આટલું એક મિક્સ ડીશ લેતા આવજો. તો આ હિંગળાજમાંથી આપણે મિક્સ ડીશ લઈ લીધી છે. હિતેશભાઈ નાસ્તો આજ કરાવવાના છે આપણે, તો નાસ્તો તો ઓલરેડી ગમલે લીધો. ચાલો ફટાફટ આપણે જઈને નાસ્તો કરીશું, કારણ કે હિંગળાજની ડીશ તો આપણે કેટલા ટાઈમ તક ખાધી જ નથી. હિતેશભાઈ આપણે જૂની યાદી કરાવવાના છે. આ છે આપણો હિંગળાજ. ચાલો અત્યારે આપણો વહી આવ્યો છે નાસ્તો કરો. હિતેશભાઈ દુકાને હિંગળાજની ડીશ હિતેશભાઈ મગાવી તો નાસ્તો અત્યારે કર્યો છે. ફટાફટ હિતેશભાઈ નાસ્તો કરે છે. હિતેશભાઈ નાસ્તો કરી લીધો છે અને હિંગળાજની ડીશ તો ભાઈ ખાવાની ઓર મજા આવી ગઈ. ચાલો ફટાફટ પહેલાં થોડીક અમુક સાહેબ પૂરું કરવી. ચાલો એટલે ફેમિલી અત્યારે બેસી જશે વાળું કરવા. સરસ મજાનો આજનો વ્લોગ હતો, કેવો નહીં કેવો તે મને કોમેન્ટમાં પાછા કહેજો. અને વાળુનું હું મેનુ છે તમને કહી દવા. આ છે દાળ ભાત અને હુક્કી ભાજી રોટલી. તો કાવ્યાબેન દાળ ભાત લીધા છે અને આપણા પાપડ છે તેડા છે નવા બનાવ્યા એટલે બધા બે ચપુરબેન ને અમારે દેવુબેન ને બધા બે છે વાળું કરવા. કાવ્યાબેન તે. ચાલો ફટાફટ પહેલાં આપણે વાળું કરી લેવીએ. ને આ સરસ મજાનું મેનુ છે, ટાઈટ વાય છે, બધા જેકેટ ને બધું જર્સી ને કોટ લુંગી ને બધું પહેરીને બેઠા છે અમારે ચપુરબેન તે. ચાલો ફટાફટ વાળું કરી લેવી. ચાલો યુટ્યુબ ફેમિલી વાળું કરીને આવ્યા છે આપણે માથે, કારણ કે વિડીયો એડિટિંગ કરવાનો છે. તો આશા છે કે અમારો વ્લોગ તમને ગમ્યો હશે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરો ભૂલતા નહીં. મળીશું પાછા નવા વ્લોગમાં. ક્યારેક બધાને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.